પર્યાવરણની લોક
અ, અ, શું થયું છે આજના કાર્યક્રમની અંદરમાં?
બ્લોક રદ કરવા માટે જ અમે આવીએ છીએ. અમે લોકો બધા ભેગા થયા.
આ વિશે તમને કોઈ જાણ કરી હતી તંત્ર દ્વારા?
ના ના ના, કોઈ જાણ નહીં ને ખોટી રીતના સહી કરાઈ છે આજ મારી પાસે.
હવે જીપીસીબી અને અન્ય અધિકારીઓ અહીં હાજર છે, શું કહેશો એના વિશે? તમને કોઈ જાણ નથી તો?
તમારે અહીં રાખ્યું છે હિયરિંગ એ ખોટું છે. ઇન્દોર ગામમાં જ રાખવું જોઈએ ને, તો એની મેટર છે એમ.
હા, અહીંનું હેરિંગ રાખ્યું એ ખોટું છે. જે રાખવું હતું અમારે ઇન્દોર ગામમાં પંચાયતને જાણ કરીને રાખવું હતું.
સરપંચ ઇન્દોર ગામના છે અને હિયરિંગ અસા ગામમાં રાખેલું છે, જે ખરેખર ઈઆઈએ એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ એસેસમેન્ટનો જે રિપોર્ટ છે એના નિયમોની બિલકુલ વિરુદ્ધ છે. સ્વાભાવિક છે કે જે આદિવાસીઓના અધિકારો છે એનું હનન થઈ રહ્યું છે અહીંયા, અને જે આ રિપોર્ટ પ્રમાણે, જે નિયમ પ્રમાણે આ હિયરિંગ ઇન્દોર ગામમાં જ થવું જોઈએ, કારણ કે અસરગ્રસ્તો તો ઇન્દોર ગામજનો છે. ઇન્દોર ગામના લોકોને તો ખબર જ નથી કે આવા બ્લોકો અમારા વિસ્તારમાં પડી ગયા છે.
અ, કયા સ્થળ પર આ લોક સુનાવણી યોજવામાં આવી રહી છે?
આ ઇન્દોરથી દૂર અસા ગામમાં રાખવામાં આવેલી છે કે અસા ગામના ગામજનો સાથે આને કંઈક લેવા દેવા નથી, એટલે કે જે ભૌગોલિક વિસ્તાર છે એની દ્રષ્ટિએ. બાકી જે પર્યાવરણીય જે આ હિયરિંગ થવામાં જઈ રહ્યું છે એ ખરેખર સમગ્ર વિસ્તારને નુકસાન કરતું છે આ હિયરિંગ, કારણ કે આમાં જે માફિયાઓ છે માત્ર પૈસા કમાવાના આદેશથી અહીંયા અમુક લોકોને આગળ કરીને ખોટી રીતના સિન્ડિકેટ આખું અને પંચાયતના જે અમુક અધિકારીઓ છે એમની સાથે સાંઠગાંઠ કરીને માત્ર સામાન્ય સભાનો ઠરાવ લઈ અને આ હિયરિંગ કરવા જઈ રહ્યા છે. એક તદ્દન ખોટું છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.
અ, ઝઘડિયા તાલુકામાં ઘણી જગ્યા પર લોક સુનાવણી અગાઉ યોજાઈ ગઈ છે, પરંતુ જે તે સ્થળ અ, યોજવામાં આવી રહી છે, અ, યોજવામાં આવે આવી આવે છે, પરંતુ ત્યાંની જગ્યાએ અન્ય જગ્યા પર ખસેડી અને ત્યાં લોક સુનાવણી યોજવામાં આવે છે, એના વિશે શું કહેશો?
એ પ્રી પ્લાનિંગથી આ લોકો આવે છે કે જે વિસ્તારમાં અસરગ્રસ્તો છે જો ત્યાં હિયરિંગ રાખવામાં આવે તો સમગ્ર ગ્રામજનો વિરોધ કરે, પરંતુ દૂર રાખે તો અમુક લોકો એનો વિરોધ કરે, જેથી આ લોકોને મન ફાવે એવા એમના જે મનસૂબા છે એ પાર થાય અને આ લોકો એમના જે પોતાના ધંધામાં સફળ થાય. પરંતુ હવે અમે જાગૃત થયા છે, લોકોને જાગૃત કરી રહ્યા છે. અનુસૂચિત પાંચ વિસ્તાર છે, અમારા આદિવાસીઓના જે સંસાધનો છે, જે હક અને અધિકારો છે અમે છીનવા દેવા નથી માંગતા. આદિવાસી સમુદાયને સાથે લઈ અને ગ્રામસભાનો ઠરાવ કરીને કોઈ પણ પ્રક્રિયા આગળ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
હેલો, તમે તમે સાંભળો સાંભળો, તમે કલેક્ટરના રિપ્રેઝેન્ટેટિવ છો, સરપંચશ્રી અને તલાટીશ્રી. આપ કલેક્ટર સરને તમે ફરિયાદ કરી કે મને નથી જાણ કરી એમ? આ તમારી સહી છે. ભાઈ, તમે બોલો માં.
સારું, ઉભા રહો મેડમ. બધા ચલો, બધા બેસી જાઓ.
દબાણ
સારું, તમે
એને સંભળાય તો
મને જાણ નહીં કરી મેડમ.
આ તમારી સાઈન છે બેન.
મેડમ, એવું નહીં, સાઈન કરી છે, મેં ના નહીં કહેતી, પણ એમાં એવું છે કે મને જાણ નહીં કરી કે આપ લોકોનું છે, મને ખાલી ફાઇલ આપીને જતા રહ્યા હતા એ ભાઈ. હા.
જો એને ન કર્યું હોય
हम हमारा हक मांगते, हम हमारा हक मांगते, हम हमारा हक मांगते। लोक सुनावणी रद्द करो, रद्द करो, रद्द करो, લોક સુનાવણી રદ કરો, રદ કરો, રદ કરો.
બેન, આટલા બધા લોકોએ તમને વિરોધ માટે ફોર્મ આપ્યા, ગ્રામ પંચાયતે આપ્યું, તો બી તમે તમે શું કરવા માંગો છો એ અમને સમજણ નથી પડતી. એમ તમે શું કરવા માંગો છો એ અમને ચોક્કસ કરો.
થોડી વાર બેસી જાઓ બધા.
હે?
થોડા બેસી એક એક પછી એક આપણે બધું ઓન રેકોર્ડ લઈ લેશું અમે.
ચાલો બેસી જઈએ સાહેબ, ચાલો. ના, ઓન રેકોર્ડ નથી લેવાનું, તમે અમને રદ કરવા માટેનો હુકમ કરો.
અમારે રદ જ કરવાનું છે સાહેબ, અમારે રદ જ કરી દેવાનું છે, અમારે કઈ ખોટું નહીં.
આ પ્રોસિડિંગ ચાલશે નહીં.
હવે ઇન્દોર ગામના પાંચસો જણ ગયા હોય ગ્રામ સભા, અમને બોલાવી, અમને અમને બોલાવી, અમને જે આવું બોલો.
સારું, બધા એકવાર શાંતિથી બેસી જાઓ બધા, બેસી.
ઇન્દોર ગામના પાંચસો માણસ અમને અહીં લઈ આવો, બોલો, લઈ આવો સાહેબ, અહીં ગ્રામ સભા બોલાવી.
થોડી વાર બેસી જાઓ શાંતિથી.
પ્રથમ તો આ લોકોએ આજે સ્થળ પસંદ કર્યું છે.
એક પછી એક
ખોટું છે.
આપણે સાંભળીએ.
શાંતિથી
ચાલો, આપણે વડીલ, આપણે બધા બેસી જાઓ. ચાલો, આપણે સાહેબ શ્રી, તમે બી થોડા એમ થઈ જાઓ એટલે
પત્રકાર મિત્રો, જગ્યા તમારી એક લઈ લો વ્યવસ્થિત. તો એમને એક જગ્યાએ ઉભા રાખીએ ને, નકર તમે ફરશો ને એમ બધા ફરશે.
સાહેબ, લોક સુનાવણી બંધ કરવા માટેનો પ્રોસેસ હોય તે અમને બધાને જણાવો તો અમને ખબર પડે.
રાખીએ.
સારું, એકવાર એકવાર બેસી જાઓ.
હા, એ જ આપને જણાવજો.
આપણે હા.
ચલો, આપણે સાંભળી લો, લોક સુનાવણી રદ કરવા માટેનો શું પ્રોસેસ છે એ જાણો પહેલા.
બે સાહેબ હાજર છે, સાહેબ હાજર છે ને, આપણને હમણાં જ હાજર છે. એકવાર શાંતિથી આપણે, હા, થોડી વાર બેસી જાઓ બધા.
આપી દો ને બધા પર. જગ્યા નહીં એટલી બધી.
આજે ઇન્દોર ગામની લીજોના તઈ બ્લોક પડ્યા તો વારંવાર તમે રસ્તામાં હિયરિંગ કરો છો, આ કઈ તમારી એ છે રીત?
ના ના, હવે સાહેબ, બેહવાની જગ્યા પણ નથી, એટલે અહીં ઉભા રહીશું અમે. પ્રોસેસ જાણો પહેલા આપણે. બેહવાની જગ્યા પણ નથી, તમે જગ્યા પણ ઓછી રાખી તો પબ્લિક ના આવે, તમે તો હું ઈચ્છતા હું હે? કેટલા ગામોના કેટલા ગામોના આપી તમે? ના ના, લોક સુનાવણી રદ કરવાનું પ્રોસેસ આપણે જાણો, પછી
ના, એમને એવું કીધું નહીં ને, ખાલી ચોપડી આપીને સહી કરીને નાખી ગયા.
આ બધા મળેલા છે. ગમે તે રીતના.
હા સાહેબ, જગ્યા જ નથી, ક્યાં બેસવાના છે?
બસ અહીં ઉભા રહેશો.
ક્યાં બેસવાના છે તમે યાર?
જાણી જોઈને એક તો ગામથી દૂર રાખ્યું હિયરિંગ અને એ બી નાનો અમથો મંડપ બનાવી દીધો કે લોકો ભેગા ના થાય.
પ્રોસેસ અમને જણાવો. મેડમ, બોલો. લોકસભા રદ કરો બધા, આ બાજુ વિધિ કરો.
લોક સુનાવણી
રદ કરવાનું.
કરવાનું.
રદ જ કરો એમાં.
સરપંચને બિલકુલ અંધારામાં રાખવામાં આવ્યા છે, ગ્રામજનોને પણ અંધારામાં રાખવામાં આવ્યા છે.
અમારે ખોટી રીતના સહી કરાવી છે.
જે અસા ગામમાં આ જે બસો ને છોતેર હેક્ટર વિસ્તારમાં જે આ બ્લોકની મંજૂરી આ લોકોએ ઓપ્શન કર્યું છે એ પણ ખોટી રીતના કરેલું છે. જેથી આ જે જાહેર સુનાવણીનો પ્રોગ્રામ છે, આ કાર્યક્રમ છે, એ રદ થવો જોઈએ. અને ગામના જનો ગ્રામજનો ઈચ્છતા જ નથી કે અહીંયા બ્લોક પડે, તો પછી હિયરિંગ કરવાના અને ઓક્શન કરવાનો કોઈ મતલબ જ નથી. અગાઉ જે આ ઓક્શન થયું છે એ પણ ગ્રામ સભાના ઠરાવ વગર માત્ર સામાન્ય સભાનો ઠરાવ લઈને આ લોકોએ કરી નાખેલું છે, જે બિલકુલ બંધારણની વિરુદ્ધ છે. આ વિસ્તાર ટ્રાઇબલ વિસ્તારમાં આવે છે, અનુસૂચિ પાંચ વિસ્તારમાં આવે છે, બસો ચુમ્માલીસ એક લાગે છે, આર્ટિકલ તેર ત્રણ ક લાગે છે. વેદાંતા જજમેન્ટ, સમતા જજમેન્ટ કે પછી એનજીટીનું જે જજમેન્ટ છે એ બધા જ જજમેન્ટો ગ્રામ સભાના ઠરાવની ફેવર કરે છે. પરંતુ આ જે સિન્ડિકેટ છે આખું, એ અધિકારીઓના મેળા પીપળામાં આદિવાસીઓ અને લોકલ જે સ્થાનીય સમુદાય છે એને અન્યાય થાય અને એમના હક અધિકારો છીનવે, જે સંસાધનો છે એના પર કબજો એ લોકો મેળવે એવા બદ ઈરાદાથી આ માફિયાઓને આપી દેવાના એક બદ ઈરાદાથી આ હિયરિંગ કરવામાં આવી રહ્યું છે, જેનો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ. અને આખું હિયરિંગ રદ થાય, અને જો આ હિયરિંગ રદ નહીં થાય તો આ વિસ્તારમાંથી અમે એક કાંકરી પણ ઉઠાવવા દેવાના નથી. આ વિસ્તારના તમામ લોકો સાથે મળીને આમનો વિરોધ કરશે.
નિસમોને જે આ પર્યાવરણ સર્ટી ઓગણીસો બોતેરનો જે વન સંરક્ષક ધારા હેઠળ જે કલેક્ટર સાહેબે કેન્સલ કરેલો છે, તો બીજી લીઝોને જે મંજૂરી આપી છે અને અત્યારે તમે જે આ બ્લોક આપવા માંગો છો, તો સાહેબ જે પર્યાવરણનો મુદ્દો ભાડભૂતથી નર્મદા કેવડિયા કોલોની સુધી લાગે તો આ બ્લોક અપાય નહીં અને આપેલા છે તેને પણ રદ કરવા જોઈએ. અમને રદ કરેલા છે તો નિયમ બંધારણમાં બધા માટે સરખું હોય છે, તો આ અન્યાય કેમ? આ મારો મુદ્દો નોટ કરવા વિનંતી છે સાહેબ.
બીજાની કોઈની સાઈન કરવાની બાકી હોય કે કરવાની?
નરમ કરો, મેં લેખિતમાં આપેલું છે, મારી અરજી અંદર નોટ ડાઉન કરેલી છે નરમ કવચના કાચબાની. અને જે તે સમયમાં કલેક્ટર સાહેબ અવંતિકા સાહેબ હતા ને તે સમયમાં અન્યાય કરેલો હતો, કારણ કે નિયમ તો બધા માટે સરખો હોય. દસને લીઝ આપો તો બીજા દસને આપવી જોઈએ, નિયમ તો બધા માટે સરખો હોવો જોઈએ. આ મારી નોટ અવશ્ય કરવી. કલ્પેશ.